જય દ્વારકાધીશ મિત્રો, આજે જે આપણે વાત કરવી છે વાત ભગવાન વિશે કરવી છે. ભગવાન શું છે, ભગવાન ક્યાં છે, ભગવાન કેમ મળે છે, એના વિશે આજે આપણે વાત કરવાની છે. પણ મિત્રો, કહેવાય છે કે માણસ પોતાના જીવનમાં ભૂતકાળને યાદ કરીને દુખી ઘણો થાય. કોઈ કે પાંચ મહિના પહેલા કીધેલું વચન ઈ અત્યારે યાદ હમણાં મગજમાં લાવે અને કટુ વચન કોઈના કીધેલા મગજમાં લાવે એટલે તાત્કાલિક દુખી, પાંચ મિનિટમાં દુખી. ભૂતકાળને પણ માણસે ઘણો યાદ ન કરવો જોઈએ અને ભવિષ્યકાળને પણ ન કરવો જોઈએ. કારણ કારણ કે જો ભવિષ્યકાળને યાદ કરશે કે મારે આમ કરવાનું છે, ટાટા બિરલાને મળવાનું છે, ટાટા બિરલાની કનેથી અડધો ભાગ રાખવો છે, આવું જો કદાચ વિચારતો હશે, એનું સપનું હશે કે મારે આમ તેમ કરવું છે કાંઈ બી, આ તો જસ્ટ મેં દ્રષ્ટાંત આપ્યું, પણ હકીકતમાં એમ છે કે કોઈ પણ માણસને આગળ સપના એવા હશે કે કંઈક કરવું છે એ ન થાય તો પાછા દુખી. એટલે ઘણું ભવિષ્યકાળને પણ યાદ ન કરવું, વર્તમાનમાં જે ચાલે છે એમ ચાલવા દેવું. કારણ કારણ કે ભગવાન જે કરે છે એ પોતે જ કરે છે. ભગવાને ગીતાની અંદર કીધેલું, ભગવાન કૃષ્ણે ગીતાની અંદર કીધેલું કે જો વૃક્ષનું પાંદ હલાવું ને એ મારી મરજીની ખિલાફ ન હોઈ શકે. હું ધારું તો વૃક્ષનું પાન હલાવું, હું ધારું તો જ એને ત્યાંથી પાડું. એના ઈચ્છા વગર આ દુનિયામાં કાંઈ થતું નથી. પણ માણસને એમ છે કે આ મેં કર્યું, આ ત્યાં કર્યું, હું હારો તું હારો. માણસને જીવવા માટે ખાલી એટલું જ વિચારવાનું કે હે પરિબ્રહ્મ પરમાત્મા, જે તું કરે છે એમાં હું ખુશ છું. જો તું કરે એમાં હું ખુશ, અને જો હું કરું એમાં તું ખુશ થાય છે કે નહીં, આ કોઈ દાડ નથી પૂછવાનું. ભગવાનને જે કરવું હોય એ કરે, પણ આપણે એક જ આસ્થા રાખવાની કે બસ એ જે કરે એ સારું કરે. એક રાજાને એવો વિચાર આવ્યો, એમણે પ્રધાનને વાત કરી કે પ્રધાન, કે હા, કે મારા ત્રણ સવાલનું નિવારણ કરો. જાઓ તમે આખા રાજ્યમાં ફરો, વિદેશમાં જાઓ, બીજા રાજ્યમાં જવું હોય તો જાઓ, પણ મારું એક કાર્ય કરો. તો કે બોલો, હુકમ કરો મહારાજ. તો કે પ્રધાનજી, ભગવાન ક્યાં રહે છે, ભગવાન કેમ મળે છે અને ભગવાન શું કરે છે? આ ત્રણ સવાલના જવાબ મને આપો. પ્રધાન કે રાજા, વાત સાચી છે, મને મને થોડો સમય તો આપો. કે રાજાએ કીધું કે તને જા, પંદર દિવસનો સમય આપ્યો. અને પ્રધાન તો બધે ફરે પોતે, અમુક લોકો દાંત કાઢે, અમુક લોકો એની એની મસ્કરી કરી નાખે કે આ હું વાત કરી રહ્યો છે. પણ પ્રધાન અને રાજાનો હુકમ હતો, માટે એ અંદર બળ્યા જ કરે, બળ્યા જ કરે, બળ્યા જ કરે. હવે શું થશે એમ? કારણ કે રાજ્યના સામે આ પ્રશ્નના ઉત્તર લઈને ના જાઉં તો મારી પદવી છીનવાઈ જાય, મને પ્રધાન પદમાંથી કાઢી મૂકે, મારે કરવું હું? એટલે આ વિચારમાં ને વિચારમાં છેલ્લા બે દિવસ બાકી હતા અને પોતે આમ ઉદાસ હતા. એટલે એ પ્રધાનનો જે સેવક હતો ને એણે કીધું કે બાપુ કેમ દુખી છો એમ? તો કે કાંઈ નહીં, હવે રવા દે ને તું. તો કે ના ના, મને કયો, વાત તો કરો કે અમે તમારી જેમ એટલા બધા જાણકાર નથી, મોટા માણસ નથી, પણ અમને ખબર તો પડે કે બાપુ હું વાત હે. તો કે મારે મારું રાજાએ મને એમ કીધું છે કે ભગવાન ક્યાં રહે છે, ભગવાન કેમ મળે છે અને ભગવાન શું કરે છે, આ આના ઉત્તર મારે લઈને જવાના છે. ત્યારે એ છોકરો જે દાસ હતો, જે પ્રધાનનો સેવક હતો, એ સેવકે પગ દબાવતા દબાવતા કીધું કે બાપુ આનો જવાબ તો હું આપી દઉં. હે કે હું આપી દઉં? હું વાત કરે કે હા હા બાપુ, એમાં શું? તો કે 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 મને કે ના કે એમ ન કહો, રાજાની સામે સાબિત કરવું પડે. હું તમને કહું એમાં ખબર નહીં પડે, પણ રાજાની સામે હું સાબિત કરીને બતાવી દઉં કે ભગવાન ક્યાં રહે છે, ભગવાન કેમ મળે છે અને ભગવાન શું કરે છે, આવું હું સાબિત કરીને બતાવી દઉં. તો કે હારું હાલો, કાલે તને લઈને જાઉં. બીજા દિવસનો પહોર થયો. આ સેવક ઉઠી અને પોતે પોતાના પ્રધાનને બધા તૈયાર કરીને દીધા છે, એમના અસ્ત્રો શસ્ત્રો બધું તૈયારી કરી અને રાજમહેલની અંદર પૂગે છે. રાજસભા ભરાઈ છે, મહારાજ પોતે ગાદીમાંથી બિરાજમાન છે અને આમ જોવે તો એમના ગુરુઓ, એમના બધા સૈનિકો બધા બેઠા છે. રાજસભાની અંદર આવી અને પ્રધાનજી ઉભા થયા અને કીધું કે મહારાજની જય હો. કે આવો આવો પ્રધાન, કે તમે શું કર્યું પેલી વાતનું? કે ઈ બાપુ તૈયાર જ છે. કે તો કે કેવી રીતે? તો કે આ આ છોકરો તમને જવાબ દે કે આ અરે આ તો તારો દાસ છે, અરે ઈ જવાબ દે કે મારે દેવાનો ન હોય, મારો દાસ હોય ત્યાં સુધી મારો દાસ આપી દે. કે હું વાત કરે? કે હા ઈ વાત. કે બોલાવો કે એને. અને એને ભી બોલાવવામાં આવ્યો, ભરી દરબારની અંદર ઉભો રાખ્યો અને છોકરાને કીધું કે બોલ બેટા, ભગવાન ક્યાં રે?
તો એ છોકરાએ કીધું કે બાપુ દૂધ મંગાવી દ્યો. અરે પણ પેલા તું જે ભગવાન ક્યારે એની વાત કર ને, દૂધ મંગાવી દ્યો બાપુ. આને એમ કે આ દૂધને નાને હું લેવા દેવા, આ બધી પ્રજા જે સૈનિકો બધા વિચારમાં પડી ગયા આને હું હું આદરું છે આને. પણ કઈ નહીં, રાજાનો હુકમ છૂટ્યો દૂધ લાવો, એટલે દૂધ લાવ્યું. અને દૂધની અંદર આંગળી ફેરવતો ફેરવતો એ છોકરો બોલ્યો, બાપુ કે હા, આ દૂધની અંદર દહીં છે? તો કે હા છે. દૂધના ગ્લાસ ઉપર આંગળી હું કામ ફેરવે? રાજા કે. તો કે આમાં જોઉં છું કે રાજા, આમાં ઘી છે, આમાં દહીં છે, આમાં છાશ પણ છે, બધું છે આમાં. તો કે હા છે ને બધું, પણ દેખાતું કેમ નથી? એ તો કે એને મેળવવું પડે પછી દેખાય. એમ બરાબર. તો આમાં દહીં છે, દૂધ છે, છાશ પણ છે, જો મેળવીએ પછી દેખાય. અને જો આપણે માખણ કાઢવું હોય તો તો કે એને વલવવું પડે. હા, અને જો એમાંથી ઘી કરવું હોય તો કે એને તપાડવું પડે. આહો, આ દીકરાએ કીધું કે રાજા તમારી વાતમાં જ તમને જવાબ મળી ગયો. હે કે હા, કેવી રીતે? તો કે ભગવાન છે, આપણા શરીરની અંદર ભગવાન છે જ, એ ફાઇનલ છે. પણ એને મેળવવા માટે એ કેમ મળે? એ મેળવવા માટે એને આપણે છે ને પહેલા તો સત્સંગમાં ઓળખવું પડે. એને સત્સંગમાં મેળ કરી અને પછી એને બરોબરનું વલોવવો પડે. આપણા આપણા કાયાના કલ્યાણના ગુરુ મહારાજાઓના જ્ઞાનની અંદર એવી રીતે એને વલોવવાનો હોય છે. અને પછી પછી એ મળે છે આપણને. રાજાને આ જવાબ બે બે કમ્પ્લીટ લાગ્યા કે ભગવાન ક્યાં? ભાઈ ભગવાન ક્યાં રે? તો કે કાયામાં. અને ભગવાન ક્યાં કેમ મળે? તો કે ભગવાન વલો આખા આપણા શરીરની બધી ઇન્દ્રિયોને વશ કરીએ ને તઈ મળે ભગવાન. તપાડવો પડે, આપણા દેહને તપાડવો પડે તઈ ભગવાન મળે. પહેલો સવાલ એને ગમ્યો કે સાચી વાત છે, આપણા શરીરની અંદર જ ભગવાન છે, પણ આપણે ખોદવા બીજે જઈએ. ભગવાનને એક વખત આ ટૂંકી વાત લઈ લઉં ભાઈ. ભગવાનને એક વખત એમ થયું કે આ આ દુનિયાનો માનવી મને ઠેર ઠેર ક્યાં ખોજશે તો ખરા, એના કરતા હું પથ્થરમાં જતો રહું તો કે આ હારા ખોદી જીસીબીથી ખોદીને લવડાવશે. પછી એમને એમ થયું કે કઈ નદીમાં જાઉં તો એમને એ નદીમાંથી છે ને પેલા શું કહેવાય બિલાડીઓ મૂકી મૂકીને મને કાઢશે. આ પાતાળમાં જતો રહું તો ખોદી ખોદીને કાઢશે, જાઉં ક્યાં?
ભગવાને વિચાર કર્યો કે માણસ દુનિયાભરની જગ્યા તો ગોતશે, પણ પોતાનું મન કોઈ દિવસ, પોતાનો આત્મા કોઈ દિવસ નહીં ઉગાડે. માટે ભગવાન આત્માની સ્વરૂપ બેહી ગયા, આત્માની અંદર બેહી ગયા છે. આપણી કોણ હલાવે આપણને? હે, રાત્રે ઊંઘીએ ત્યારે એમ થઈ ગયા કે આપણા શ્વાસ છે કે નથી કોઈને ખબર નથી, પણ સવારે ઉઠીએ એટલે પાછા એના એ શ્વાસ આવી જાય, એનો મતલબ શું? એમ આ રાજાએ કીધું તો ભગવાન તો કે હજી ત્રીજા પ્રશ્નનો ઉત્તર દે. તો કે હા, કેવી રીતે? તો કે ભગવાન કરે શું? તો કે એના માટે તમારે રાજા અહીંયા આવવું પડશે, મને તમારે ન્યા બેહાડવો પડશે, તઈ તમને ખબર પડે કે ભગવાન હું કરે એ હું કહી શકું, કારણ કે મારે ભગવાનની પદવી ઉપર બોલવું છે, માટે રાજા તમારે અહીંયા આવવું પડશે. કે રાજા કે કઈ વાંધો નહીં. રાજા બહુ પ્રેમાળ રાજા હતો અને રાજાને પોતાની પબ્લિક બહુ ગમતી એમ. એટલે રાજાએ કીધું કે હાલ ભાઈ આવી જા. અને ભાઈ છોકરો કાટ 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 કરતો એ સિંહાસન ઉપર જઈને બેઠો અને રાજા નીચે આવી અને એક માણસની જેમ, એક એક આ પ્રજાની જેમ ઊભા છે. કીધું કે બોલ, શું કરી શકે ભગવાન? તો કે રાજા, ભગવાન આ તું જોવે ઈ કરી શકે. હા કે હા, જે તું જોવે ઈ ભગવાન કરી શકે. કેવી રીતે? તો કે સાંભળ, ઈ ધારે ને તો રાજાને રંક કરી શકે ને રંકને રાજા કરી શકે. તે જોયું નહીં કે મારા એક ઈશારાના કારણે જો આ ભગવાને ન કર્યું હોય તો તું કરે કે? અરે તું તલવારના ઝાટકે એનું શીશ ઉડાડી દે રાજા. એટલે ભગવાન આ કરી શકે. રાજા ખુશ થઈ ગયો અને રાજાને જાણ થઈ ગઈ કે ભગવાન કાયાની અંદર છે, ભગવાન કાયાને વલોવાથી મળે અને ભગવાન ધારે તો રાજાને રાજા રંક કરી નાખે અને રંકને રાજ કરીને આપી દે. આવો ભગવાન છે. મિત્રો, આ વાર્તા ઉપરથી તમને એમ લાગવું જોઈએ કે નહીં, ભગવાન આપણી અંદર જ છે, પણ આપણે જોતા નથી. એટલા માટે મને આજ પિંજલ કવિની એક કવિતા યાદ આવે છે. શું? કે આરસ કી શિલા ધાતુ પાત્ર ઓર जिला जामे, कांच की रसीला ढाल चर्म की सजाई है, विविध प्रकार के हथियार बान छोटे बड़े मर्द पर हुक्म चलाती है। पण पिंगल भनंत सिर नमावे अनंत, होए कभी कोविद तो ये राज की हवेली है, नहीं तो ये अनारथ उपमा है। निर्जली रूप नहीं, ये हवेली नहीं, ये तो हजामत की थैली है। ભનંત એમ કહેવા માંગે છે કે જો તમારા ઘરની અંદર સત્સંગ ના હોય તો એ એક હજામતની થેલી જ છે. કારણ કે આરસપાનનો એક ટુકડો, એટલે કે આરસ કી શિલા, આરસપાનનો એક ટુકડો ધાતુ, એટલે કે આ પતરીઓ ને એવા બધા ધાતુ જે લોખંડ ને એ ધાતુ હોય, અને ઢાલ ચર્મ કી સજાઈ, એના પટ્ટા, એના ચામડાનો પટ્ટા જે હથિયારોને લગાયેલા હોય છે, વિવિધ પ્રકાર કે હથિયાર, ઈ ચામડાના પટ્ટા, ઈ ચામડું પણ હોય, અને આ બધી જ કાચનો ટુકડો પણ હોય, અને શિર નમાવે અનંત, એટલે આમ તેમ ગમે તેમ ડોલાવે ઈ હજામ કરી શકે. આ બધી જ વસ્તુ એક હજામની થેલીમાં હોય છે. કવિ પિંજલ એવું કહે છે કે આ બધી જ વસ્તુ જો તમારા ઘરની અંદર જો કોઈ સત્સંગ ન હોય તો એ એક હજામતના થેલિયા જેવી જ છે ભાઈ. તો અહીંયા સાથે આ વાર્તાને સંપૂર્ણ કરીએ છીએ. જો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી આ ચેનલને. જય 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 દ્વારિકાધીશ.